Audio Jungle.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ અને હું છું હેતલ જાદવ. આવો જોઈએ આજના સમાચાર. સદા મોજમાં રહેવું ગ્રુપ દ્વારા અમીરગઢની શાળામાં ઇનામ વિતરણ તથા રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી. આજ રોજ અમીરગઢ સ્થિત કન્યા સાક્ષરતા નિવાસી શાળામાં ઇનામ વિતરણ તથા રક્ષાબંધન પર્વની ઉજવણી યોજાઈ હતી. સાથે સાથે સંસ્કૃત દિવસની ઉજવણી પણ શ્રદ્ધા અને ઉત્સાહપૂર્વક કરવામાં આવી. ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન મેળવનાર વિદ્યાર્થીઓને ઇનામો આપવામાં આવ્યા. સાથે સાથે મા જગદંબાનો પ્રસાદ અને આઈસ્ક્રીમ વિતરણથી બાળકોમાં આનંદની લાગણી વ્યાપી હતી. કાર્યક્રમની શરૂઆત સરસ્વતી માતાની પ્રાર્થનાથી થઈ હતી. ત્યારબાદ સ્વાગત ગીત અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક મહેશભાઈ દ્વારા ખૂબ જ સુંદર રીતે કરવામાં આવ્યું. વિદ્યાર્થી મિત્રો માટે પ્રેરણાદાયી ભાષણ વિપુલભાઈ પ્રજાપતિ અને સતીશભાઈ દ્વારા આપવામાં આવ્યું. પ્રવીણભાઈ પંચાલે હાસ્યમય મનોરંજન કર્યું અને જીતુ ઠાકોરે લોકકલા રૂપમાં મનોરંજન પૂરું પાડ્યું. શાળાના આચાર્ય શ્રીમતી અલ્પાબેન પરમાર, મોડલ સ્કૂલના આચાર્ય ડોક્ટર રાજેન્દ્રભાઈ ડામોર તથા સમગ્ર સ્ટાફ અને વિદ્યાર્થીઓની હાજરીમાં સમગ્ર કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. રિપોર્ટર રમેશભાઈ ગોહિલ, અંબાજી સાથે તારણ ન્યૂઝ.